Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ સરળ રીતે અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય એવા નવા ફરાળી નાસ્તાની રીત. અત્યારે શ્રાવણ મહિનાના ઉપવાસ ચાલતા હોય છે લોકોને અને રોજ એકનું એક ફરાળ ખાવાનું નથી ગમતું હોતું, તો આ રીતે અલગ અલગ અને ટેસ્ટી ફરાળ જો મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે છે અને આ એકદમ સરળતાથી બની જાય છે અને ફટાફટ બની જાય છે. તો જો તમને અમારા વિડીયો પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરાળી નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ અહીંયા આપણે એક વાટકો મોરૈયો લેવાનો છે, જેને આપણે સામા ચાવલ પણ કહીએ છીએ, અને ત્રણ ત્રણ મોટી ચમચી સાબુદાણા લઈશું. મોરૈયો અને સાબુદાણા બંને પલાળ્યા વગરના જ આપણે લેવાના છે. હવે આપણે એક મિક્સરના બાઉલમાં પહેલાં મોરૈયો ક્રશ કરી લઈશું. આ રીતે દરદરો ક્રશ કરવાનો છે, જે રીતે આપણે સોજી હોય છે એવું ટેક્સચર રાખવાનું છે તેનું. ત્યારબાદ એ જ રીતે આપણે સાબુદાણા પણ ક્રશ કરી લઈશું. સાબુદાણાનું ટેક્સચર પણ સોજી જેવું આપણે કરી દેવાનું છે, એકદમ પાવડર નથી કરી દેવાનો. બંને વસ્તુ દરદરી આપણે રાખવાની છે. જેવો ઘઉંનો જાડો લોટ હોય છે, જેવું ઢોકળાનું હોય છે, એ રીતનું ટેક્સચર રાખવાનું છે. ત્યારબાદ આની અંદર આપણે એક વાટકો ખાટું દહીં નાખીશું, એટલે કે 4થી 5 ચમચી દહીં લીધું છે. તમે છાશ પણ લઈ શકો છો. 5 ચમચી જેટલું ખાટું દહીં ઉમેરી દઈશું. હવે અહીંયા આપણે એક દૂધી લીધી છે, તેમાંથી અડધી દૂધી લેવાની છે. જો તમે વધારે નાસ્તો બનાવતા હોય તો આખી દૂધી લેવાની. દૂધીને આપણે ધોઈ, છોલી અને છીણી લેવાની. ત્યારબાદ આ મિક્સરની અંદર ઉમેરી દઈશું. તમે દૂધીની જગ્યાએ બટેટું પણ લઈ શકો છો કાચું, પણ દૂધી વધારે હેલ્ધી હોય છે એટલે આપણે દૂધી લીધી છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. પહેલાંથી પાણી નથી ઉમેરવાનું આની અંદર, પછી પાછળથી જરૂર પડે એટલું પાણી ઉમેરીશું. જે વાટકી ભરીને આપણે દહીં લીધું હતું એના માપથી આપણે અત્યારે એક વાટકી પાણી ઉમેર્યું છે, એટલે કે 5થી 6 મોટી ચમચી પાણી અત્યારે આપણે ઉમેર્યું છે. હજુ પણ આ મિક્સચર થોડું જાડું લાગે છે, તો હજુ આપણે બીજું પાણી ઉમેરવું પડશે. પણ એક સાથે વધારે પાણી નથી ઉમેરી દેવાનું, કેમ કે દૂધીમાંથી પણ પાણી છૂટતું હોય છે. તો ફરીથી આપણે 5થી 6 ચમચી પાણી ઉમેર્યું છે આમાં, અને આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે.
બધું બરાબર મિક્સ કરી અને આ બેટરને આપણે અડધોથી 1 કલાક માટે રેસ્ટ આપીશું. જો તમારી પાસે સમય ના હોય તો અડધો કલાક માટે આને રેસ્ટ આપવાનો અને જો તમારી પાસે સમય હોય તો તમે 1 કલાક પણ રાખી શકો છો અને એના કરતાં વધારે પણ તમે રાખી શકો છો. હવે આ બેટર સરસ રીતે ફૂલી ગયું છે. સાબુદાણા અને મોરૈયો અડધો કલાક પછી તમે જોઈ શકો છો એકદમ સરસ પલળી ગયા છે અને આ રીતની તેની કન્સિસ્ટન્સી આપણે રાખવાની છે. આની અંદર હવે આપણે પાણી નાખવાની જરૂર નથી, આ રીતનું જ બેટર આપણે રાખવાનું છે. તો હવે આપણે તેમાં મસાલા કરીશું. સ્વાદ અનુસાર સિંધવ મીઠું નાખીશું. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ બે ચમચી જેટલી લીધી છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. શેકેલા શિંગદાણાને અધકચરા ક્રશ કરીને નાખવાના છે, તેનો ટેસ્ટ આની અંદર સરસ લાગે છે. શિંગદાણાની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન હોય છે, એટલે ઉપવાસમાં આ રીતે પ્રોટીનવાળો ખોરાક લેવાથી ભૂખ ઓછી લાગે છે. 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું, કેમ કે આપણે ખાટું દહીં લીધું છે એટલે. પણ જો તમને ખાંડ ના ગમતી હોય તો તમારે સ્કીપ કરવાની. હવે બધું બરાબર મિક્સ કરી દઈશું. ત્યારબાદ 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું, થોડા મીઠા લીમડાના પાન અને 1 ચમચી જેટલા તલ ઉમેરીશું. ગેસ બંધ કરી દઈશું અને આ વઘારને આપણે બેટરની અંદર રેડી દેવાનો છે. આ રીતે બેટરમાં વઘાર નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. આ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમે ના ખાતા હોય તો નહીં ઉમેરવાનું. ત્યારબાદ જો તમે હળદર ખાતા હોય તો તમે હળદર ઉમેરી શકો છો વ્રતમાં, પણ અમે અહીં નથી ઉમેરી. હવે આપણે ચપટી બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ ઉમેરીશું અને અડધા લીંબુનો રસ ઉમેરીશું. તમે બેકિંગ સોડાની જગ્યાએ ઈનો પણ વાપરી શકો છો, પણ જો તમે ઈનો નાખતા હોય તો જેટલા બેટરમાંથી તમારે નાસ્તો બનાવવાનો હોય એટલા જ બેટરમાં ઈનો નાખવાનો, બધા બેટરમાં એક સાથે ઈનો નથી નાખવાનો. પણ જો તમે બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ નાખતા હોય તો બધા બેટરમાં એકસાથે નાખી દેશો તો ચાલશે. હવે આપણે ધોઈને સમારેલી કોથમીર ઉમેરીશું.
તો તૈયાર છે આપણું આ નાસ્તાનું બેટર, એકદમ ટેસ્ટી. હવે આપણે તેમાંથી નાસ્તો બનાવીશું. તો તેના માટે અહીંયા આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, 2 ચમચી જેટલું. તેલ ગરમ થાય એટલે તેની અંદર જીરું, લીમડાના પાન અને તલ નાખીશું. ત્યારબાદ જે બેટર તૈયાર કરીને રાખ્યું હતું એ ઉમેરી દઈશું 2 ચમચા જેટલું. જો તમારે વધારે જાડો નાસ્તો બનાવવો હોય આના કરતાં તો થોડું બેટર વધારે નાખવાનું, પણ જેમ આ થોડું પાતળું હશે તો ક્રિસ્પી સરસ તૈયાર થશે. ગેસ એકદમ ધીમો રાખી અને ઢાંકી અને એક બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી ચડવા દઈશું. ત્યારબાદ ફેરવી અને ફરીથી આપણે ઢાંકી અને બીજી બાજુ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. બંને સાઈડ સરસ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. એ જ રીતે આપણે બીજો નાસ્તો તૈયાર કરી લઈશું. એને પણ આપણે એકદમ ધીમા ગેસે આપણે થવા દઈશું અને ઉતારી લઈશું. સરસ નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. તેને આપણે ફરાળી ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. ફરાળી ચટણી કઈ રીતે બનાવવી તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. એ પણ અમે બતાવેલું જ છે અને આના પહેલાં પણ અમે ઘણી બધી ફરાળી આઈટમો બતાવેલી છે, તો તે પણ તમે જોઈ શકો છો. હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકી દઈશ. અંદરથી પણ તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવો આ નાસ્તો તૈયાર થાય છે. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.